ઓમ નમઃ શિવાય. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિકવેમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છે ઇન્દિરા એકાદશીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ પાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી અર્થાત અગિયારમો દિવસ તિથિ પ્રમાણે જોઈએ તો, અને પંદર દિવસે આવતી આ એકાદશી મહિનામાં બે વખત આવે છે. વર્ષની કુલ ચોવીસ એકાદશી અને પુરુષોત્તમ માસ જ્યારે આવે ત્યારે બે એકાદશી, એ માસની કુલ છવ્વીસ એકાદશી થાય છે. અને આ છવ્વીસ એકાદશીના સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી નારાયણ છે. એકાદશીનું મહાત્મ્ય આમ તો ઘણું છે. જો આ છવ્વીસ એકાદશી ન થાય તો દેવશયની એકાદશી અને દેવઉઠની એકાદશી જે આ ચાતુર્માસ દરમિયાન આવે છે તે એકાદશીનું વ્રત કરી શકાય છે. જે ભક્તો નિત્ય એકાદશીનું વ્રત કરે છે તેમાં ભાદરવા માસના વદ પક્ષની પિતૃ એકાદશી કે ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. કારણ કે અત્યારે પિતૃપક્ષ ચાલી રહ્યું છે ત્યારે આ એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓને તૃપ્તિ તો મળે જ છે, પિતૃના આશીર્વાદ તો પ્રાપ્ત થાય જ છે. માન્યતા એવી પણ છે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી હજારો વર્ષોની તપસ્યા, કન્યાદાનનું પુણ્ય સમેત ઘણા શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવાવાળા જાતકોની સાત પેઢીના પિતૃ તૃપ્ત થાય છે. આજે લક્ષ્મીનારાયણનું પૂજન થાય છે. ભગવાન શ્રીહરિની સાથે લક્ષ્મી દેવીજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે, મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. એવી આ શુભ અને મંગલકારી એકાદશી એટલે આ ઇન્દિરા એકાદશી. ઇન્દિરા લક્ષ્મીજીનું પણ એક નામ છે અને આ એકાદશીમાં વ્રત, ઉપવાસ, દાન પુણ્ય તો કરીએ જ છીએ, જે આપણે દર એકાદશીમાં કરતા રહીએ છીએ. પરંતુ આજે વિશેષ એ છે કે આજે આપણે આપણા પિતૃને પણ યાદ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ, તેમની તિથિ ઉજાવીએ છીએ અને પિતૃ નિમિત્તે ખાસ તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ પણ કરીએ છીએ, જે શુભ ફળ આપનાર છે. ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવાથી વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે અને પૂર્વજોના નામે દાન પુણ્ય કરવાથી પૂર્વજોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. એવી આ મહા એકાદશી છે. એટલા માટે આ ભાદરવા માસની એકાદશીને તિથિનું મહત્વ પણ ઘણું છે. શાસ્ત્રોમાં આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નરક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે.
એકાદશી કે જે વ્રતોના રાજા સમાન તિથિ છે. આ દિવસે જે ભક્તો ભગવાન શ્રી નારાયણના વ્રતનો સંકલ્પ કરે છે, વ્રત ઉપવાસ કરે છે, એટલે કે અન્નનો ત્યાગ કરે, તેના શરીરમાં રહેલા દોષો, પાપ શાંત થાય છે અને મનની તનની શુદ્ધિની સાથે બુદ્ધિની શુદ્ધિ પણ થાય છે. પંદર દિવસે આવતું આ વ્રત વૈજ્ઞાનિક કારણ પ્રમાણે જોઈએ તો પણ શરીર સ્વાસ્થ્ય માટે આ એકાદશીનું વ્રત ઉત્તમ છે, કારણ કે પંદર દિવસે આપણે એક દિવસ જો અન્નનો ત્યાગ કરીએ તો શરીરને આરામ પણ મળે છે. પિતૃમોક્ષ આપનારી આ ઇન્દિરા એકાદશીના મુહૂર્ત વિશે આપણે જાણી જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે. ઇન્દિરા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ મોડી રાત્રે લગભગ બારને એકવીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાતના લગભગ સાડા અગિયારની આસપાસ. ઉદયા તિથિ અનુસાર જોઈએ તો આ એકાદશીનું વ્રત તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે રાખવાનું રહેશે. ઇન્દિરા એકાદશીના દિવસે શુભ યોગ પણ છે. આજના દિવસે જે ભક્તો વ્રત કરે છે, ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે, ત્યાં સુધી કે પિતૃની કૃપાની સાથે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના પારણા તારીખ સોળ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે સવારે લગભગ છથી સાડા સાત વાગ્યા સુધીમાં કરવાના રહેશે. આ ઇન્દિરા એકાદશી પિતૃશ્રાદ્ધ દરમિયાન આવે છે, માટે આ એકાદશીને શ્રાદ્ધ એકાદશી પણ કહેવાય છે, પિતૃ એકાદશી પણ કહેવાય છે. પિતૃ નિમિત્તે પણ દાન પુણ્ય કરી શકાય છે. ભગવાન પાસે વ્રતની ક્ષમા પ્રાર્થના કરાય છે. ભૂલચૂક ક્ષમા માંગવી જોઈએ અને ત્યારબાદ આ વ્રતની પૂર્ણાહુતિ થાય છે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીની પૂજન વિધિ વિશે. જે ભક્તો આ વ્રત કરવા માંગે છે
તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને ત્યારબાદ ભગવાન શ્રી નારાયણના આ વ્રતનો સંકલ્પ કરે. પૂજા મંદિર પાસે આવીને પૂજા મંદિરને સાફ સફાઈ કરીને આપણા ઈષ્ટદેવની સાથે પણ ભગવાન શ્રીહરિના કોઈપણ મૂર્તિ ફોટો હોય તેની પૂજા થાય છે. કુંભ સ્થાપન કરીને ભગવાનની મૂર્તિ ફોટો આદિ સ્થાપિત કરીને પણ પૂજા થઈ શકે છે. આ વ્રત દરેક ઉંમરના દરેક લોકો કરી શકે છે. ભાઈ બહેનો બધા પૂજાની શરૂઆત કરીએ ત્યારે ત્યારે સંકલ્પ લેવાનો હોય છે કે વ્રત કેવી રીતે કરવું. આ વ્રતમાં આમ તો ઉપવાસ જ કરવાનો હોય છે, અન્નનો ત્યાગ કરવાનો હોય છે, પરંતુ શરીર સાથ ન આપતું હોય અને વ્રત કરવાની ઈચ્છા હોય તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે. અને વ્રત ના કરવું હોય, વ્રત ન થતું હોય તો પણ આજે ભગવાનની પૂજા વિધિ કરી શકાય છે, મંદિરમાં જઈને દર્શન કરી શકાય છે અથવા દાન પુણ્ય પણ કરી શકાય છે. આ વ્રતની વિધિ પદ્મપુરાણમાં બતાવવામાં આવી છે.
આ ઇન્દિરા એકાદશીના દિવસે વ્રતનો સંકલ્પ થાય પછી પૂજન આરંભ થાય છે. ભગવાનની મૂર્તિ કે ફોટો હોય, જો મૂર્તિ હોય તો તેને સ્નાન કરાવાય છે, કારણ કે મૂર્તિમાં આંખ છે, હાથ, પગ છે, એટલે મૂર્તિની પૂજા જેમ આપણે મનુષ્ય સ્નાન આદિ કરીએ છીએ, વસ્ત્ર પરિધાન કરીએ છીએ, તે રીતે થાય છે. જ્યારે ચિત્રજી હોય તો તેને સાફ વસ્ત્રથી સાફ કરીને તેનું પૂજા થાય છે. મૂર્તિ હોય તો ગંગાજળથી સ્નાન, શુદ્ધ જળથી સ્નાન કરાવીને પંચગવ્ય એટલે પંચામૃતથી સ્નાન કરાવી શકાય છે. શુદ્ધ જળથી સ્નાન કરાવીને સુંદર વસ્ત્ર પરિધાન કરાવવું, શૃંગાર આદિ ભગવાનને ધરવું, ત્યારબાદ ભગવાનને તુલસી દલ સમર્પિત કરવા. તુલસીપત્ર અર્પિત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે એવો મહિમા છે. તુલસીપત્ર પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરવાનું. આજે એકાદશીના દિવસે તુલસી પૂજન કરીને પ્રભુના શ્રી ચરણોમાં ધરવા માટે તુલસીપત્ર તોડી શકાય છે, પોતાના ઉપયોગ માટે નહીં. ભગવાનને જે આપણે ભોગ સમર્પિત કર્યો છે તેમાં એક એક તુલસી દલ રાખવું. ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી સાથે પ્રભુનું પૂજન કરવું. ત્યારબાદ વ્રત કથા સાંભળવી, પ્રસાદ લેવો. આ વ્રત કર્યું હોય તો ઉપવાસમાં ચા, દૂધ, કોફી, ફલફલાદી, જ્યુસ આદિ લઈ શકાય છે. એક ટાઈમ ભોજનનું નેમ લીધું હોય તો તેમાં સાત્વિકતા રાખવી. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળી શકાય છે. ભાગવત મહાપુરાણની કથા, વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ જો સમય હોય તો જરૂર સાંભળવું કરવું. જો બહારગામ જવાનું થતું હોય તો વ્રત કર્યું હોય તો પારકું અન્ન ન ખાય તેનું ધ્યાન રાખવું. બહેનો જો માસિક ધર્મમાં હોય તો વ્રત કરી શકે છે, પૂજા ન થાય. અને અત્યારે ત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલુ છે, માટે બહેનોએ અલગ વ્યવસ્થા રાખવી. પોતાની કોઈપણ શુદ્ધ વસ્તુ કે જે શ્રાદ્ધમાં ઉપયોગમાં આવે છે, પૂજામાં ઉપયોગમાં આવે છે, તેને અડકવી નહીં. અને આ ઇન્દિરા એકાદશીનું મહાત્મય એટલે પણ વધી જાય છે કે આજે આપણે પિતૃ શ્રાદ્ધ પણ નાખીએ છીએ અને એકાદશીનું વ્રત પણ કરીએ છીએ, માટે પિતૃને અત્યંત તૃપ્તિ મળે છે. આ એકાદશીનું ફળ આપણે પિતૃઓને પણ આપી શકીએ છીએ. પિતૃના નામ આમ કે આપણે કોઈ જાણ ન હોય કોણ છે આપણા પિતૃ, તો પણ આપણે જે કંઈ પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરીએ છીએ, શ્રાદ્ધ નાખીએ છીએ, પીપળાના વૃક્ષની સેવા પૂજા કરીએ છીએ, પ્રદક્ષિણા કરીએ છીએ, તે સર્વ કંઈ આપણા જે પિતૃ હોય છે, પૂર્વજો હોય છે, તેના સુધી પહોંચી જાય છે. માટે ચિંતા ન કરવી, પિતૃશ્રાદ્ધ અવશ્ય કરવું. આ ઉપરાંત આજે એવું પણ મનાય છે કે જે બહેનો કે ભાઈઓ આ વ્રત કરે છે તેઓની ઉપર પિતૃની કૃપાદ્રષ્ટિ રહે છે. આજે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા અવશ્ય કરવી, કૂતરાને ભોજન, કાગડાને ભોજન અને કીડિયારું પૂરવું, ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે અવશ્ય કરવું, જેથી આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે. ભગવાન શ્રી નારાયણની કૃપાથી આપણા ઘરમાં પણ પિતૃની કૃપા રહે તો વંશવૃદ્ધિ થાય છે.
આ ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનો પણ ઉદ્ધાર થાય છે. આ એકાદશીનું મહાત્મ્ય રાજા યુધિષ્ઠિરને ભગવાન શ્રી કૃષ્ણએ કહેલું હતું. ઇન્દ્રસેન નામના રાજાએ પોતાના પિતાના મોક્ષ માટે સ્વયં નારદજીના કહેવાથી આ ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું હતું અને તેમના પિતાને મુક્તિ મળી હતી અને અંત સમયે ઇન્દ્રસેન રાજાને પણ મુક્તિ પ્રાપ્ત થઈ. આ એકાદશીનું વ્રત મૃત્યુતુલ્ય કષ્ટ ભોગવનાર વ્યક્તિને પણ દેવાય છે, તેને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે, ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીના વ્રતનું દાન દેનારને પણ આ વ્રતનું ફળ ભગવાન શ્રી હરિ સુધી પહોંચે છે. આ વ્રત કરવાથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. આ દિવસે છરકપટ આદિનો ત્યાગ કરવો, કટુ વચન કોઈને બોલવું નહીં અને આંગણે આવેલા કોઈપણ આગંતુકને પણ મધુર શબ્દથી તેને સંતોષ આપવો આપવું જોઈએ, કારણ કે કયા સ્વરૂપમાં આપણા પિતૃ જ કોઈ રૂપ ધારણ કરીને આપણી પાસે આવ્યા હોય. તો મિત્રો, આપણે સાંભળ્યું ઇન્દિરા એકાદશીના વ્રતના મહિમા વિશે, પૂજન વિધિ, મુહૂર્ત. હવે આપણે સાંભળીએ આ ઇન્દિરા એકાદશીની વ્રતકથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રીકૃષ્ણને કહે છે, હે પ્રભુ, હવે તમે મને ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કહો અને તેની કથા પણ સંભળાવો. આ એકાદશી કયા નામેથી ઓળખાય છે તથા તેનું વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે તે સર્વે કંઈ મને કહી સંભળાવો. આ સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી છે. આ એકાદશીના વ્રતથી નરકમાં ગયેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. હું તમને તેની કથા સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળો. આમ કહીને ભગવાન શ્રીકૃષ્ણ ઇન્દિરા એકાદશીની કથા કહેવા લાગ્યા. પ્રાચીન સતયુગમાં મહિષ્મતી નગરીમાં મહિષ્મતી નામના પ્રતાપી રાજા રાજ્ય કરતા હતા. તે સંતાન, પૌત્ર, ધનધાન્ય આદિથી પૂર્ણ તથા સદૈવ શત્રુઓનો નાશ કરનાર હતા. એક સમયે તે પોતાની રાજ્યસભામાં બેઠા હતા ત્યારે નારદજી ત્યાં ગયા. નારદજીને જોતા જ રાજાએ અર્ઘ્ય આદિથી એમની પૂજા કરી આસન આપ્યું. મહર્ષિ નારદજી રાજાની આગતા સ્વાગતા જોઈને પ્રસન્ન થઈને બોલ્યા, હે રાજન, તમારા રાજ્યમાં બધું કુશળ તો છે ને? હું તમારી ધર્મપરાયણતા જોઈને અત્યંત પ્રસન્ન છું. ત્યારે રાજા કહે છે, હે મહર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળતાપૂર્વક છે તથા તમારી કૃપાથી મારા સમસ્ત યજ્ઞકર્મ આદિ સફળ થઈ ગયા છે. હે દેવ, હવે તમારી શી આજ્ઞા છે? આ સાંભળીને નારદજી કહે છે, હે રાજન, મને એક મહાન આશ્ચર્ય થાય છે કે જ્યારે એક સમયે હું બ્રહ્મલોકમાં ગયો હતો ત્યારે યમરાજની સભામાંની મધ્યમાં તમારા પિતાને બેઠેલા જોયા. તમારા પિતા મહાન જ્ઞાની, દાની અને ધર્માત્મા હતા. તેઓ એકાદશીનો વ્રત તૂટી જવાથી યમલોકમાં ગયા છે. તમારા પિતાએ મારા જોડે તમારા માટે સમાચાર મોકલ્યા છે કે હે મુનિવર, તમે મારા પુત્રની પાસે જાઓ. મારા પુત્રનું નામ ઇન્દ્રસેન છે.
જે મહિષ્મતી નગરીમાં રાજ્ય કરે છે. મને કોઈ પૂર્વજન્મના દોષને કારણે, ખરાબ કર્મને કારણે આ યમલોક પ્રાપ્ત થયું છે. જો મારો પુત્ર ઇન્દ્રસેન ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરે, એ વ્રતનું પુણ્ય મને આપી દે, તો મારી મુક્તિ થઈ જાય અને આ લોકમાંથી હું છૂટીને સ્વર્ગલોકમાં વાસ કરી શકું. જ્યારે રાજાએ આવા દુઃખપૂર્ણ વાક્યો સાંભળ્યા તો તેમને ઘણું દુઃખ થયું અને ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ તેઓ નારદજીને પૂછવા લાગ્યા. ત્યારે નારદજી કહેવા લાગ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની દશમીના દિવસે પ્રાતઃકાળે શ્રદ્ધા સહિત સ્નાન કરવું જોઈએ. તે પછી બપોરે પણ સ્નાન કરવું જોઈએ. એ સમયે જળમાંથી નીકળીને શ્રદ્ધાપૂર્વક પિતૃઓને શ્રાદ્ધ કરવું અને એ દિવસે એક સમયે ભોજન કરવું. રાત્રિએ પૃથ્વી પર શયન કરવું. આના બીજા દિવસે અર્થાત એકાદશીના દિવસે દાંતણ કરવું અને સ્નાન કર્યા પછી ભક્તિપૂર્વક વ્રત ધારણ કરવું અને કહેવું જોઈએ, હું આજે નિરાહાર રહીશ અને સમસ્ત ભોગોનો ત્યાગ કરીશ. તે પછી કાલે ભોજન કરીશ, એટલે કે બારસના દિવસે પારણ કરીશ. હે પ્રભુ, હે ભગવાન, તમે મારી રક્ષા કરનાર છો, તમે મારા વ્રતને નિભાવજો. આ પ્રકારે આચરણ કરીને બપોરના સમયે શાલિગ્રામ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવી, ઉત્તમ બ્રાહ્મણને બોલાવીને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. ભોજનમાંથી થોડો ભાગ ગાયને આપવો. ભગવાન વિષ્ણુને ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદલ આદિથી પૂજા કરવી અને રાત્રિએ જાગરણ કરવું. આ ઉપરાંત દ્વાદશીના દિવસે મૌન થઈને બંધુ બાંધવો સહિત ભોજન કરવું કરાવવું. શ્રી નારદજી રાજાને કહે છે, હે રાજન, આ ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ છે. જો તમે આળસ રહિત થઈને એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતાજીને અવશ્ય સ્વર્ગની પ્રાપ્તિ થશે. રાજાએ આ સાંભળીને ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાનો મનોમન સંકલ્પ કર્યો. જ્યારે આ એકાદશી આવી ત્યારે વિધિપૂર્વક વ્રત કર્યું. બંધુ બાંધવો સહિત આ વ્રત કરવાથી આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને રાજાના પિતા યમલોકમાંથી રથમાં બેસીને સ્વર્ગમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ આ એકાદશીના વ્રતના પ્રભાવથી સમય રહેતા આ લોકમાં સુખ ભોગવીને અંતે સ્વર્ગલોકને પામ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજ, મેં ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય તમારી પાસે કહી સંભળાવ્યું. જે મનુષ્ય આ કથા સાંભળે છે, વાંચે છે, પાઠ કરે છે, તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ લોકમાં સઘળા ભોગો ભોગવીને અંતે વૈકુંઠમાં ચિરકાળ સુધી વસે છે. એવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભાદરવા માસના વદ પક્ષની એકાદશી ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય.
તો મિત્રો, આપણે સાંભળો ઇન્દિરા એકાદશીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો મિત્રો, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી અવનવી વ્રતકથા અને મહિમા જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, શેર કરો. મળીએ હવે નવી મહિમા સાથે. આવજો મિત્રો.